ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વર્લ્ડ યુથ સ્કિલ ડેની ઉજવણી કરાઈ. સાથે આ વિભાગના 10 વર્ષ પૂર્ણ થતા સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી અપાયેલ લાભો વિશે ચર્ચાઓ કરવામાં આવી. આ કાર્યક્રમની સાથે સાથે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાનો શુભારંભ કરાયો. તેમણે પ્રશિક્ષકોની તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન કરતા નિયામક શ્રી જૈનુદ્દીન સૈયદે જન શિક્ષણ સંસ્થાનની કામગીરી અને ઉપલબ્ધિઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી. મુખ્ય મહેમાન પદેથી બોલતા ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી દ્વારા તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરી આત્મનિર્ભરતા તરફ આગળ વધવા આહવાન કર્યું હતું, તેમજ વડાપ્રધાનશ્રીના વિઝન વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. અતિથિ વિશેષ પદેથી ઉપસ્થિત શ્રી દેવાંગભાઈ ઠાકોર, પ્રમુખ શ્રી બીડીએમએ ભરૂચ દ્વારા પ્રશિક્ષકોની તાલીમ કામગીરી અને તાલીમાર્થીઓના રસપૂર્વકના અદ્યતનને બિરદાવી પોતાના ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચની ટીમને આ શ્રેષ્ઠ કામગીરી માટે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે અન્ય મહાનુભાવોમાં અંકલેશ્વરના શ્રીમતી કિંજલબેન ચૌહાણ, જેએસએસના કારોબારી અધ્યક્ષ શ્રીમતી પ્રીતિબેન દાણી, બીઓએમ સભ્ય શ્રી કે કે રોહિત વગેરે ઉદ્ઘાટન સત્રમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રશિક્ષકોના તાલીમ માટે જાણીતા ઈડીપી ટ્રેનર શ્રી ઋષિભાઈ દવે તથા ડોક્ટર નરેન્દ્ર પાટડિયા દ્વારા.